અરવલ્લી જિલ્લાનું ભિલોડા તાલુકાનું પાલ્લા ગામમાં દબાણો દૂર કરાવવા બાબતે મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરના સ્વાગત કાર્યક્રમના આદેશ મુજબ કાર્યવાહી ન થતી હોવાના અરજદારનો આક્ષેપ. ભિલોડા તાલુકાના પાલ્લા ગામના અરજદાર પરેશભાઈ દરજી દ્વારા મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરના સ્વાગત કાર્યક્રમમાં આદેશ અનુસાર તાલુકા વિકાસ અધિકારી તેમજ માર્ગ મકાન વિભાગ સંકલનમાં રહી દબાણ દૂર કરાવે તેમજ પંચાયતનો સ્વાગતના જવાબ મુજબ રોડ માર્ગ મકાન વિભાગમાં સંપાદિત થયેલ હોય જેવા કારણો સહિત પરેશભાઈ દરજી દ્વારા પંચાયત દ્વારા ચાલતી પરવાનાની માપણીને ગેરવ્યાજબી ઠેરવી હોય તેમના કહેવા પ્રમાણે પંચાયત અને માર્ગ મકાન વિભાગ સાથે રહીને રોડનું માપ અને પરવાનાનું માપ બંને સાથે માપે તો જ સાચું માપ બહાર આવે અને કોનું કેટલું દબાણ છે તે ખબર પડે. જ્યારે બીજી તરફ સરપંચ અને તલાટીના કહેવા પ્રમાણે ઈડર સ્ટેટ વખતનો પરવાનો હોય અને માર્ગ મકાન વિભાગ પાસે રોડનું ચોક્કસ માપ ન હોય તેવું માર્ગ મકાન વિભાગ એ પહેલા જણાવેલ હોય અને આ ગાળા માર્ગ હોય તો પછી અરજદારના કહેવા પ્રમાણે માર્ગ મકાન વિભાગ લેખિતમાં આપેલ હોય, વી આર એપ્રોચ રોડ હોય તો એનું ચોક્કસ માપ માર્ગ મકાન વિભાગ પાસે હોવું જ જોઈએ. ત્યારે અરજદાર અને પંચાયતની વાતમાં કોની વાત સાચી માનવી? તો આ વિશે લાગતું વળગતું તંત્ર દ્વારા ઉચ્ચકક્ષાએથી તપાસ થાય તે જરૂરી. તંત્ર ગામના હિતનો પ્રશ્ન શાંતિથી સોલ્વ કરાવશે ખરું? સાંભળો અરજદાર શું કહે છે અને ગામના સરપંચ અને તલાટીનું શું કહેવું થાય છે. રજાના દિવસે અને માર્ગ મકાન વિભાગની ગેરહાજરીમાં માપણી કરતા અરજદારના મનમાં કંઈ રંધાતું હોવાની શંકા હોય, જેથી ઉચ્ચ તંત્ર દ્વારા યોગ્ય ન્યાય થશે કે કેમ કે પછી ગામના દબાણનો પ્રશ્ન ઉકેલવા અધિકારીઓ પોતાની ફરજ બજાવશે કે કેમ તે જોવું રહ્યું.